નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. અને મિત્રો, ફરી પાછા છીએ આજે એક નવા અધ્યાય સાથે. મિત્રો, આજનો મુદ્દો છે આપણા મેળો. મિત્રો, મેળા એ આપણી ભારતીય સંસ્કૃતિનું આગવું અને એક વિશિષ્ટ લક્ષણ છે. મેળાઓ એ આપણે ભાતીગળ પરંપરા, રીત રિવાજો, પરંપરાઓનું સુંદર સમન્વય એટલે મિત્રો આપણા આ મેળા. મિત્રો, ગુજરાતમાં અને ભારતભરમાં લગભગ આખા વર્ષ દરમિયાન ઘણી બધી જગ્યાએ મેળાઓ ભરાતા હોય છે. મિત્રો, ગુજરાતમાં પણ લગભગ પંદરસો ને એકવીસ જેટલા વર્ષ દરમિયાન મેળા ભરાય છે. એમાં સૌથી લાંબા ચાલતા મેળા અંગે મિત્રો આપણે ચર્ચા કરીશું. એટલે મિત્રો, આજે આજનો આપણો ચર્ચાનો વિષય છે શામળાજીનો મેળો. સૌથી લાંબો ચાલતો મેળો એટલે આ શામળાજી ગદાધર વિષ્ણુ ભગવાનનું મંદિર છે અને ત્યાં મેળો ભરાય છે અને સૌથી લાંબો મિત્રો આ મેળો ચાલે છે. એના વિશેની માહિતી મિત્રો આપણે મેળવીશું. મિત્રો, એક સુંદર ગીત પણ છે, શામળાજીના મેળે રંજણિયું રે પેંજણિયું વાગે. આ ગીત પણ આ મેળાને લગતું જ છે. તો આજે આ મેળા વિશે આપણે સંપૂર્ણ માહિતી મેળવીશું. તો જઈએ આ મેળા વિશે જાણવા અને સમજીએ આ મેળાનું મહત્વ. તો મિત્રો, આ છે ભગવાન વિષ્ણુ શામળિયાજીનું મંદિર, જે અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં આવેલું છે. અરવલ્લીની ગિરિમાળાઓમાં આ મંદિર આવેલું છે. મેશ્વો નદી છે, નદી કાંઠે મિત્રો આ મંદિર આવેલું છે. અત્યારે તમે જોઈ રહ્યા છો મંદિરનો સુંદર ફોટો. આગળ વધીએ મિત્રો, હવે પ્રશ્ન થાય કે આ સ્થળ ક્યાં આવેલું છે? તો આ સ્થળ અરવલ્લી જિલ્લો છે, તેનો ભિલોડા તાલુકો છે અને ત્યાં આવેલી છે અરવલ્લીની ગિરિમાળાઓ. ત્યાંથી પસાર થતી મેશ્વો નદી અને પિંગળા નામની નદી છે. યાદ રાખીશું, મેશ્વો નદી અને પિંગળા નદીનું સંગમ સ્થાન છે. આ સંગમ સ્થાને મિત્રો આવેલું છે આ શામળાજી અને ત્યાં આ સુંદર મજાનો મેળો ભરાય છે, જ્યાં આવેલું છે ગદાધર વિષ્ણુની ચાર ભુજાધારી વિષ્ણુની મૂર્તિ અને ત્યાં બિરાજમાન છે શામળિયા શેઠ. અને મિત્રો, આ જગ્યા ઉપર મેળો ભરાય છે. ફરીથી અરવલ્લી જિલ્લો, ભિલોડા તાલુકો, મેશ્વો અને પિંગળા નદી. મિત્રો, આ નદી કદાચ તમને યાદ રહી જશે, પરંતુ પિંગળા નદીને ધ્યાનથી આપણે અભ્યાસ કરીશું. આ નદી, આ બંને નદીઓનું જ્યાં સંગમ સ્થાન થાય છે એ સંગમ કાંઠે આ શામળાજી મંદિર આવેલું છે અને મિત્રો ત્યાં આ મેળો ભરાય છે. આગળ વધીએ મિત્રો, આ છે જે જગ્યા ઉપર આ મેળાનું આયોજન કરવામાં આવે છે અને ત્યાં સૌથી પવિત્ર સ્થળ છે આ નાગધરો. તમે જોઈ રહ્યા છો ફોટોમાં પવિત્ર નાગધરો.
શામળાજી નદી પસાર થાય છે અહીંયાથી, મેશ્વો નદી, ઝુંબર નદી મળે છે અને અહીં આવેલો છે આપણો આ નાગધરો. આ નાગધરામાં આ મેળા દરમિયાન સ્નાન કરી અને પવિત્ર થવાની સુંદર પરંપરા છે. આગળ વધીએ મિત્રો, હવે સમય કયો, આ મેળો ક્યારે ભરાય છે? યાદ રાખીશું, શામળાજીનો જે મેળો છે, શામળાજીનો મેળો દેવ ઉઠી અગિયારસથી, દેવ ઉઠી અગિયારસથી પૂનમ એટલે કે કાર્તિકી પૂર્ણિમા સુધી આ મેળો ભરાવવામાં આવે છે, જે ગુજરાતનો સૌથી લાંબો સમય સુધી ચાલતો મેળો છે. યાદ રાખીશું, ગુજરાતનો સૌથી લાંબો ભરાતો મેળો કયો? તો તે છે શામળાજીનો મેળો, દેવઉઠી અગિયારસથી લઈ અને પૂનમ સુધી. મિત્રો, લગભગ એકવીસ દિવસ સુધી આ મેળો ભરાય છે, પરંતુ સૌથી અગત્યનો દિવસ હોય તો તે કાર્તિકી પૂર્ણિમા. યાદ રાખીશું, કારતક માસની પૂર્ણિમાનો દિવસ સૌથી અગત્યનો છે. તે દિવસે મેળો તેની પીક અવસ્થામાં હોય છે. આગળ વધીએ મિત્રો, ત્યારબાદ હવે આ મેળો ભરાવાનો, આ મંદિરનો ઇતિહાસ શું છે તે આપણે જોઈએ. તો મિત્રો, એવું કહેવાય કે શામળાજીનું મંદિર કોને બંધાવ્યું તેનો ઇતિહાસ ઉપલબ્ધ છે નહીં. ક્યારે બંધાવ્યું, કોણે બંધાવ્યું તેનો લેખિત પુરાવો આપણને મળેલ નથી, પરંતુ શામળાજીની આજુબાજુના વિસ્તારમાંથી મળી આવેલા અવશેષોના આધારે પુરાતત્વ ખાતાની દ્રષ્ટિએ એમ કહી શકાય કે આ શામળાજીનું જે મંદિર છે, આપણે ફોટોમાં જોયું તે ઈસવીસન ચારસો થી પાંચસો નું હોવાનું મનાય છે. એટલે કે આજથી લગભગ પંદરસો વર્ષ પહેલા આ શામળાજીનું ગદાધર વિષ્ણુનું મંદિર બન્યું હોવાનું કહેવામાં આવે છે. મિત્રો, યાદ રાખીશું, અહીંથી એક દેવની મોરી ગામ છે, હમણાં આપણે વિડીયોમાં સમજીશું દેવની મોરી. આ દેવની મોરી ગામમાંથી બૌદ્ધ સ્તૂપ મળી આવેલ છે. યાદ રાખીશું, બૌદ્ધ સ્તૂપ. આ બૌદ્ધ સ્તૂપ પણ ત્રીજી થી ચોથી સદીનો માનવામાં આવે છે. એટલા માટે જ આપણે કહી શકીએ કે આ મંદિર લગભગ ઈસવીસન ચારસો થી પાંચસો એટલે કે આજથી પંદરસો વર્ષ પહેલાનું મનાય છે. આગળ વધીએ મિત્રો, ત્યારબાદ જોઈએ તો આ મંદિરની પૌરાણિક કથા શું છે તે સમજીએ. મિત્રો, આ મંદિર ઉપર સત્તરસો ને અઠ્યાવીસ ની સાલમાં આક્રમણ થયું. એ વખતે ઈડરના મહારાજા અને આજુબાજુના ઠાકોર રાજપૂતો હતા, તેમણે આ મંદિરના આક્રમણનો સામનો કર્યો, પરંતુ સામે શત્રુ સેનાનું લશ્કર વધુ હોવાથી લશ્કર મંદિરમાં પ્રવેશ્યું અને મૂર્તિઓને ખંડિત કરવા લાગ્યું. પરિણામે મંદિરમાં હતી મિત્રો ગરુડજીની મૂર્તિ. આ મૂર્તિનું નાક છૂંદતા જ તેમાંથી ભમરા નીકળ્યા અને આ ભમરા તે લશ્કર ઉપર તૂટી પડ્યા અને લશ્કરને ત્યાંથી નાસવું પડ્યું. શત્રુ સેનાનું લશ્કર ઉપર ભમરાએ આક્રમણ કર્યું અને તેમને ત્યાંથી નાસવું પડ્યું તેવી પૌરાણિક કથા છે. તેના પરિણામે મિત્રો તેના પરિણામે હવે શત્રુ સેનાનું લશ્કર ત્યાંથી જતા રહેતા એ વખતે સૈનિકો વિહોણા જે રાજપૂતો હતા, મહારાજા હતા, તેમણે આ મંદિરની જે મૂર્તિઓ હતી તે અરવલ્લી પર્વતમાળાની જે પર્વતો છે તેની ગિરિકુંદરાઓમાં આ મૂર્તિઓ સંતાડી અને જે મુખ્ય મૂર્તિ હતી ભગવાન વિષ્ણુની તેને નજીક આવેલું તળાવ કરાજભુજ નામનું તળાવ છે તેમાં આ મૂર્તિને પધરાવી દીધી. હવે ત્યારબાદ લગભગ અંદાજે સો વર્ષ પછી આ તળાવનું પાણી ખાલી થતા તેમાં આજુબાજુના જે આદિવાસી લોકો હતા તે તેમાં પાણી ખાલી થાય એટલે ખેતી કરવા લાગતા. એ દરમિયાન એક આદિવાસી ખેડૂતે, એક આદિવાસી યુવાને નું પોતાનું હળ ચલાવતા એ હળ આ મૂર્તિને અડતા અને ભગવાન વિષ્ણુની મૂર્તિ પાછી સો વર્ષે પાછી મળી આવી અને ત્યારે ત્યારબાદ એ મૂર્તિની સ્થાપના કરવામાં આવી અને અત્યારનું આપણે ભવ્ય મંદિર જોઈ શકીએ છીએ. મિત્રો, હવે એ જે શામળાજી મંદિર છે તેને પ્રાચીન કાળમાં હરિશ્ચંદ્રપુરી પણ કહેવામાં આવતું હતું. આ દરમિયાન રુદ્રગયા પણ કહેવામાં આવતું હતું અને ભગવાન વિષ્ણુની ગદાધરની મૂર્તિ છે એટલા માટે તેને ગદાધરપુરી પણ કહેવામાં આવતું હતું. યાદ રાખીશું. પૌરાણિક નામ મિત્રો ત્રણ છે: હરિશ્ચંદ્રપુરી, રુદ્રગયા અને ગદાધર ક્ષેત્ર તરીકે ઓળખવામાં આવે છે. તો મિત્રો, આ વાત થઈ પૌરાણિક કથાની. આગળ જોઈએ મિત્રો, હવે આ મંદિર છે શામળાજીનું, તેના નિર્માણ અંગે ત્રણ કથાઓ, ત્રણ પૌરાણિક વાતો પ્રચલિત છે. આપણે ત્રણેય વિશે સમજીએ. મિત્રો, પહેલી કથા એવી છે, એક કથા મુજબ બ્રહ્માજી પૃથ્વી ઉપર સર્વશ્રેષ્ઠ તીર્થની શોધ કરવા માટે નીકળ્યા હતા અને શામળાજી આવીને પહોંચ્યા અને ત્યાં રોકાઈ તેમણે તપ અને યજ્ઞનો પ્રારંભ કર્યો. પરિણામે ભગવાન વિષ્ણુ પ્રગટ થયા અને શામળાજી સ્વરૂપે, શામળિયા ભગવાન સ્વરૂપે ત્યાં સ્થાપિત થયા એવી માન્યતા છે અને ત્યારબાદ આ મંદિર બન્યું હોવાનું કહેવામાં આવે છે. એક કથા આવી છે જે બ્રહ્માજીને લગતી છે. બ્રહ્માજી શ્રેષ્ઠ સ્થળની શોધમાં હતા, શામળાજી આવીને રોકાયા, અહીં યજ્ઞનો પ્રારંભ કર્યો, તપ કર્યું, વિષ્ણુજીને પ્રસન્ન કર્યા અને ત્યાં ભગવાન વિષ્ણુ શામળિયા શેઠ તરીકે, ગદાધર વિષ્ણુ તરીકે ત્યાં સ્થાપિત થયા હોવાનું માનવામાં આવે છે. મિત્રો, આગળની સ્ટોરી જોઈએ, બીજી સ્ટોરી. તો એક દંતકથા મુજબ દેવોના જે સ્થપતિ છે, સૌપ્રથમ સિવિલ એન્જિનિયર એટલે વિશ્વકર્મા, તેમણે આ મંદિરને એક જ રાતમાં બંધાવ્યું હોવાની માન્યતા પણ છે. એક કથા મિત્રો આવી છે. આગળ જોઈએ, ત્રીજી દંતકથા એવી છે કે એક વખત અહીં આદિવાસી ખેડૂતે ખેતી કરતો હતો, એ વખતે તેને અહીં શામળાજીની ભગવાન વિષ્ણુની મૂર્તિ મળી આવી હતી અને તે મૂર્તિ વૈષ્ણવ ભક્તો દ્વારા આ મંદિરમાં સ્થાપના કરવામાં આવી અને આ મંદિર બન્યું હોવાનું મિત્રો કહેવામાં આવે છે. તો આ રીતે આ શામળાજી મંદિર બનવાની ત્રણ દંતકથાઓ છે. એક જે ભગવાન બ્રહ્માને લગતી છે, બીજી વિશ્વકર્માને લગતી છે અને ત્રીજી આ આદિવાસી ખેડૂતને લગતી. તો મિત્રો આ રીતે આ સુંદર અને ભવ્ય મંદિર અરવલ્લીની ગિરિમાળાઓમાં બાંધવામાં આવ્યું છે. મિત્રો આ ઉપરાંત આ મંદિરની આસપાસ શામળાજીની અંદર બીજા ઘણા બધા જોવાલાયક સ્થળો છે, તેના વિશે પણ માહિતી મેળવી લઈએ. તમે જ્યારે પણ આ મંદિર જોવા જાઓ, આ મેળે જાઓ, ત્યારે આ સ્થળોની મુલાકાત જરૂરથી લેજો. તો મિત્રો આ જે મંદિર છે તેની આસપાસ આદિવાસી સંગ્રહાલય આવેલું છે, શામળાજી સંગ્રહાલય, તેની પણ મુલાકાત લીધા જેવી છે, જેની એક જ રૂપિયો ટિકિટ છે. અહીં જે દેવની મોરીમાંથી બૌદ્ધ સ્તૂપ મળી આવ્યો છે તેના અવશેષો મળી આવ્યા છે. આ ઉપરાંત અહીં આદિવાસી કલ્ચર છે તેના સુંદર મજાના નમૂના પણ મૂકેલા છે. આગળ વધીએ મિત્રો, અહીં બીજું સ્થળ આવેલું છે શ્યામ સરોવર એટલે કે મેશ્વો ડેમ. મેશ્વો નદી ઉપર બાંધવામાં આવેલ ડેમ પણ મિત્રો જોવાલાયક છે. આ ઉપરાંત દેવની મોરી બૌદ્ધ સ્તૂપ છે તે પણ જોવાલાયક છે. મિત્રો અહીં હરિશ્ચંદ્રના લગ્ન થયા હોવાનું કહેવામાં આવે છે, એટલા માટે અહીં હરિશ્ચંદ્રની ચોરી નામનું એક સુંદર મંદિર પણ આવેલું છે. જૂનું બાંધકામ છે, ખૂબ જ જોવાલાયક છે, તમને મજા આવશે. મિત્રો આ ઉપરાંત ગુજરાત સરકાર દ્વારા અહીં શ્યામલ વન પણ બનાવવામાં આવ્યું છે, જેમાં અલગ અલગ વૃક્ષોના નમૂના અને આદિવાસી કલ્ચર, આદિવાસી પરંપરા મિત્રો અહીં તમને જોવા મળશે. આમ વનમાં પણ મિત્રો અચૂક મુલાકાત લીધા જેવી છે. મિત્રો આ ઉપરાંત અહીં સૌથી અગત્યની છે અરવલ્લીની પર્વતની ગિરિમાળા. એમ કહેવાય છે વિશ્વની સૌથી જૂનામાં જૂની ગિરિમાળા હોય તો તે અરવલ્લીની ગિરિમાળાઓ છે. અહીં આવતા મિત્રો તમને આ અરવલ્લીની ગિરિમાળાના દર્શન થશે. મિત્રો આ ઉપરાંત અહીં ગાયત્રી મંદિર, વિશ્વકર્મા મંદિર અને પ્રણામી મંદિર પણ આવેલા છે. આ તમામ સ્થળો મિત્રો શામળાજી મંદિરની અંદર છે, શામળાજી પરિસરમાં જ છે, શામળાજી ગામમાં જ છે. તમારે જ્યારે પણ જાઓ ત્યારે આ મંદિરોની મુલાકાત જરૂરથી લેજો. આગળ વધીએ મિત્રો, તો મિત્રો આ છે, તમે જોઈ રહ્યા છો ફોટોની અંદર શામળાજી ડેમ છે, શ્યામ સરોવર છે. તેની અંદર તમને જે આ ટેકરો દેખાઈ રહ્યો છે તે ભોજ રાજાનો ટેકરો તરીકે ઓળખાય છે અને અહીંથી જ મિત્રો બૌદ્ધ સ્તૂપો, બૌદ્ધ મઠના સ્તૂપો મળી આવ્યા હોવાનું કહેવામાં આવે છે. આગળ મિત્રો, આ છે આદિવાસી સંગ્રહાલય, શામળાજી સંગ્રહાલય, જે આર્કિયોલોજી સર્વે ઓફ ગુજરાતના અંડરમાં આવે છે. મિત્રો, અહીં અવશેષો મૂકેલા છે. આગળ વાત કરીએ તે પ્રમાણે તો મિત્રો, આ સ્થળની પણ મુલાકાત જરૂરથી લેજો. તો મિત્રો, આ છે પ્રણામી મંદિર, પ્રણામી સંપ્રદાયનું મંદિર છે. તેનો પણ તમે લાભ લઈ શકો છો, દર્શન કરી શકો છો. મિત્રો, આ છે હરિશ્ચંદ્રની ચોરી, જ્યાં હરિશ્ચંદ્રના લગ્ન થયા હોવાનું કહેવામાં આવે છે. તો મિત્રો, તમે પણ આ સ્થળની મુલાકાત લઈ શકો છો. મિત્રો, આ છે શ્યામલ વન. આગળ વાત કરીએ તે પ્રમાણે અહીં સુંદર મજાનો બગીચો છે, વન છે, જ્યાં સુંદર મજાના વૃક્ષો, નમૂનાઓ રાખવામાં આવ્યા છે અને અહીં આદિવાસી પરંપરા કલ્ચર તમને જોવા મળશે. મિત્રો, આ શામળાજી અંગે એક અલગથી વીડિયો બનાવીને પણ મેં રાખેલો છે, જે તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જોવા મળશે. તો તમારે શામળાજી વિશે જાણવું હોય તો તમે તે વીડિયો ઓપન કરીને શામળાજી વિશે જાણી શકો છો. તો મિત્રો, આ વાત હતી શામળાજીના મેળાની, શામળાજીના મંદિરની ઐતિહાસિક મહત્વ, તેની દંતકથાઓ, પરંપરાઓ અને તેની આસપાસ શું જોવાલાયક છે તેની સંપૂર્ણ માહિતી મિત્રો તમને આપી. આશા રાખું છું કે તમને આ માહિતી ગમી હશે અને મિત્રો તમને આ વીડિયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં, જેથી નવા વીડિયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તમારો ખૂબ ખૂબ આભાર.